આ એળસી લીધી છે આપણે, તો એળસીને આપણે ફોલી લઈએ. ફોલીને એના દાણા કાઢી લઈએ આપણે. બધી ફોલી લેવાની છે ને આપણે ખાંડી લેવાની છે. તો આ રીતે આપણે ફોલી લઈએ બધી. એળસી આપણે ફોલી લીધી છે ને આપણે આ જાયફળ લેવાનું છે. તો જો આ એટલો ટુકડો મેં જાયફળનો લીધો છે, તો એ હારે આપણે ખાંડી લેવાનું છે. તો આપણે ખાંડી લીધું છે બે વસ્તુ. તો આ રીતે આપણે ખાંડી લેવાનું છે. તો આપણે તપેલી લેવાની છે, એમાં આપણે દૂધ નાખવાનું છે. હવે આપણે એક વાટકી ખાંડ લીધી છે, તો એ દૂધમાં આપણે ખાંડ નાખી દેવાની છે. તો હવે આપણે ગેસ શરૂ કરી લઈએ ને આ દૂધ છે એ આપણે ગરમ કરવા મૂકી દઈએ. તો હવે આપણે ગરમ કરી લઈએ દૂધ. એ ઉકળી ગયું છે. તો હવે આપણે આ એળસીને ખાંડી છે તો એ ભૂકો નાખી દઈએ ને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ બધું ને ગરમ થવા દઈએ થોડીક વાર. તો આપણે દૂધને ઉકળવા દેવાનું છે. તો દૂધ આપણે ગરમ થઈ ગયું છે ને ખાંડ એમાં જો ઓગળી ગઈ છે ને હવે આપણે ગેસ બંધ કરી દઈએ. કાજુ બદામ લીધા છે આપણે, તો એને આપણે આમાં ખાંડી લઈએ. તો આપણે ખાંડી લીધા છે, તો આપણે હાવ ભૂકો નથી કરવાનો, આ રીતે ખાંડવાના છે. તો ખંડાઈ ગયા છે આપણે. તો હવે આપણે એમાં ઘી નાખી દઈએ. તો ઘી આપણે 2 ચમચા નાખવાનું છે. હવે એને ગરમ થવા દઈએ. ઘી ગરમ થઈ ગયું છે ને આપણે શેણાનો લોટ લીધો છે. તો આ આપણે જાડું દળેલું છે, તો એ લેવાનો છે, ઝીણો હાવ નથી લેવાનો. તો આ ઘેરે દળેલો છે, તો એ નાખી દઈએ આપણે. ને હવે આપણે ગેસ ફૂલ રાખવાનો છે થોડીક વાર ને આ રીતે એક ધારું હલાવવાનું છે ને આપણે લોટને શેકવાનો છે. તો લોટ શેકી લઈએ આપણે. તો આપણે ઘી હજી આપણે 1 ચમચો નાખી દેવાનું છે. આ રીતનું થાય એટલું ઘી નાખવાનું છે. તો આપણે ઓછું થયું હોય તો પાછું ઉપરથી નાખી દેવાનું ને એટલું ઢીલું થઈ જવું જોઈએ, તો આપણે લોટ બળે નહીં શેકવામાં. ને કોરો લોટ આપણે હોય તો બળી જાય હબનારો. તો થોડીક વાર આપણે ગેસ ફૂલ રાખવાનો છે ને પછી ધીમો કરી દેવાનો છે. એટલે ધીમે તાપે પછી આપણે શેડવાનો છે લોટને. તો હવે આપણે શેકાઈ ગયો છે. તો જોવો તમે, આ રીતનો લાલ થવા દેવાનો ને શેકી લેવાનો. તો હવે આપણે દૂધ નાખી દઈએ. તો આપણે દૂધ નાખતું જવાનું છે ને આ રીતે આપણે હલાવતું જવાનું છે. તો હલાવતા જઈએ આપણે સારી રીતે ને દૂધ નાખતા જઈએ. તો આપણે સડી ગયો છે. તો હવે આપણે થાળીમાં કાઢી લઈએ. તો આ રીતે શેડવાનો છે. તો હવે આપણે થાળીમાં ઘી લગાડી લીધું છે ને હવે આપણે એમાં ઠલવી લઈએ. તો આ રીતે આપણે કાઢી લેવાનો છે. એક વાટકી લેવાની છે આપણે, એમાં આપણે આ રીતે ઘી લગાડી લેવાનું છે ને એનાથી આપણે વજન દઈને આ રીતે દાબડી લેવાનું છે સારી રીતે. તો આ રીતે આપણે દાબડી લઈએ.
તો હવે આપણે દાબડી લીધું છે. તો આપણે આ કાજુ બદામનો ભૂકો કર્યો હતો એ ઉપર આ રીતે નાખી દઈએ. હવે આપણે ફરી આપણે થોડોક વજન દઈને આપણે એને દાબડી લઈએ. તો આ રીતે વજન દઈ દઈએ એટલે કાજુ બદામ આપણે નાખ્યા છે તો એ એમાં બેસી જાય. હવે આપણે થોડીક વાર એને ઠરવા દઈએ ને પછી આપણે પતિકા પાડવાના છે. હવે આપણે ઠરી ગયું છે તો હવે આપણે શાકે કરી ને એના પતિકા પાડી લઈએ. આ રીતે પડી ગયા છે પતિકા આપણે. તો આ રીતે બનાવો મોહનથાળ ને થોડીક વારમાં આપણે બની જાય છે, બહુ વારે ન લાગે.